તો જે લેડીઝ હોય એને જે માથે ઓઢણા હોય ને, ઓઢણા બ્લાઉઝો, એવો ધંધો કરતો હતો. બ્લાઉઝ એટલે કહેવાય છે એ પડા બેસ. તેથી કહેવાય છે ફેરીઓ ફેરો કરવા આવતો હતો ભાઈ, ડ્રેસના કાપડો, નવા ઓઢણા. પણ બન્યો એવું આ દેવી પૂજક કે જ્યાં જ્યાં માતાજીની થાંભલી રોપી હતી ને એગરી આઠમના દાડે આ દેવી પૂજક પોતે પોતાની ઘેરથી પોતાના બાળકોને કહી કે હમણે કપડાં વેચીને આવો ને પછી હાજ વેડો આપણે વારું કરશું. વારું એટલે ખાવા પીવા. એ ધંધે જાય ખાય, ધંધે જાય કાંઈક વેચાય તો ઘરે રોટલો ચૂલો હરગે એવી એની વેળા હતી. ગરીબ હતો. પણ આ બાજુ દેવી પૂજક આઠમના દાડે પોતાની સાયકલ ઉપાડી છે, ત્રણ પોટકા છે, આગળ એક પોટકું પાછળ બે લઈને હાલ્યો હાલ્યો વેચતો વેચતો આવે છે. પણ જ્યાં દેવી પૂજકે નવરંગો માંડવો રાખ્યો તો જે થાંભલી રોપી હતી એ થાંભલીની નજીકથી નીકળ્યો દેવી પૂજક. એટલે જે થાંભલી જે ભુવા બેઠા હતા, પઢિયાર બેઠા હતા, એ પઢિયારે ટવકો પાડ્યો કે એ સાયકલ બહાર મૂકી અને માતાજીનો ભંડારો ચાલુ છે, માતાજીની પ્રસાદ ચાલુ છે, લઈને જા. આ દેવી પૂજકને થયું કે મારી માનો પ્રસાદ લેવા બોલાવ. માંડવો આવી છે, માંડવાની બહાર સાયકલ, જે માંડવાની બહાર સાયકલ કેરિયર ખેંચીને જે ઘોડી સડાઈ છે, ત્રણ પોટકા ઉપર છે અને દેવી પૂજક માંડવાની બહાર સાયકલ મૂકીને માંડવામાં આવે છે, માનો પ્રસાદ ખાય છે, માનો આરાધના કરે છે, માના દર્શન કરે છે. પણ બન્યું એવું, જે સાયકલ હતી ને એના આગળનું જે પોટકું હતું ને એ પોટકામાંથી 10 કે 4 કાપડ ચોરી થઈ ગયા. આ દેવી પૂજકને ખબર નહીં કપડાં વેચવા વાળાને. પણ દેવી પૂજક જ્યાં માતાજીની પ્રસાદ લઈ ભુવાજીને પગે લાગી, થાંભલી પગે લાગી અને માંડવેથી બહાર આવ્યો ને સાયકલ જ્યાં આમ ઘોડી ખાલી આમ નીચે જ પાડી, દેવી પૂજકને થઈ ગયું કે આગળના જે પોટકું છે ને એમાંથી કાપરા ચોરી થયા છે, કપડા ચોરી થયા છે. હવે કહું તો કોને કહું, માંડવામાં તો કહેવાય નહીં પાછું જઈને કે મારા કપડા ચોરી થઈ. પણ એ માંડવાની બહાર ઉભો ઉભો હું કે, ઓ કકો જેની ગોડીમાં જેના ગોરીમાં બે મુઠ્ઠી ચોખા ચોરી થઈ જાય તો ઓ દેવી લાગુ ના આવે.
અને દેવી પૂજક બોલ્યો, તારું નખોદ જાય. બાર ઉભો ઉભો, બાર ઉભો ઉભો આવા હરાપ આપે છે, પણ એને તોય એટલું સંતોષ ના થયું ને હરાપ આલીએ. તોય સાયકલનું હાથનું કેરિયર પકડી લીધું, પાછળ લવનો કરીને જે માંડવો ચાલતો હતો એ માંડવાની જે થાંભલી હતી ને, થાંભલીએ જોઈને આ દેવી પૂજક વેડવો હું બોલ્યો, હું અધરો છું પણ તું અધરી છે. દેવીને કે એ દેવી, તારા વિશ્વાસે મેં તો મારો માલ મૂકે તો એ મારા કપડા ચોરી થઈ જામાં. એ હું અજાણ છું, તું ક્યાં અજાણ છે દેવી, તને ભરાઈને જવું. એ અહીંયાથી દેવી પૂજક સાયકલ લઈને પોતાના તંબુએ જો. એ પોતાની ડોશી, પોતાના બાળકો, પોતાના પતિને કેવું બોલે અમારી ના. એ ડોહા બોલો ને હું થયું? એ મારા પુટકા મેથી દહેકા પર ચોરી થઈ જા મારી, અર કોને કરું આ તું? એ વેરલે વેરલું જોડ્યું તું, વેરલે વેરું જોડ્યું તું, ખુલા બાલે દેવી આયો તો, ખુલા બાલે દેવી આયો તો. એ રાત પડી પણ આ ડોહાને નીંદર નહીં આવતી.
એ નુમનો દાડો ભરાઈ ગયો, નુમનો દાડો ભરાઈ ગયો, તોય ડોહાના નેજવા બંધ નહીં થતા મારી ના. કેવા કે આઠમના દાડા ચોરી થયા હતા. ઘરે આવ્યો, ડોશીને કીધું, ડોશીએ સંભળાયું. ડોશીએ કીધું કે ભલે લઈ જાઓ, ઠીક છે, તમે કેમ આટલા મૂંઝાવો છો? પણ પેલાનું સાથી હુંહરું વાગ્યું હતું ભાઈ, જેના દહેક કાપડ ચોરી થઈ જાય એથી એનું જીવન ચાલતું હતું. રાતનો હુવે પણ નીંદર ન આવે, નુમનો દાડો ભરાઈ ગયો. અને આ બાજુ દેવી પૂજક જ્યાં 11 ઘરની વસ્તી માતાજીનો માંડવો લઈને બેઠું હતું. આઠમના દાડે મારી દેવીનો માંડવો વધાવવાનો હતો, થાંભલી રોપેલી હતી, વધાવવાની હતી. 11 ઘરની વસ્તી ભેળી થઈ, પણ 11 ઘરની વસ્તીના અંદરથી જે ત્રણ બયું હતી ને, ત્રણ ભાઈઓની ઘરવાળીએ, જેથી માતાજીની થાંભલી છે ને વધાવવાની હોય ને એટલે ગરબો રમે. આ ત્રણેય જણીઓએ જેને કાપડ ચોરી કર્યા હતા ને, એ બધી ત્રણેય જણીઓએ કાપડ લઈને માથે ઓઢણું રાખી ગરબે ગરબો ખેલતી હતી, ગરબે ગરબો ખેલતી હતી. એ રમતી રમતી રૂપ બદલાઈ જો, કમરે હાલા બોધી, માથાનો અંબુડો ખુલી જો મારી ના. એ મુઠાની અરરા રૂપરેખા બદલાઈ જી વિષ્ણુભાઈ. એ 11 ઘરની વસતી દોત મેં ઓગરી ઘાલવા મરી કે આહુ બની રહ્યું છે. કેવું ગરબો રમતી રમતી એ કમરે હાલા બાંધ્યા, માથાના અંબોડા ખુલી ગયા. અંબોડા તો ખુલી તો જ્યાં તો જ્યાં, પણ જે મોઢાની જે રૂપરેખા હતી ને એ આખી બદલાઈ ગઈ. હસવા મરી ને અમુક તો બે જણીએ તો રોવા મરી, નાત હોંભરવા મરી કે આ થયું હું, માનો માંડવો વધાવવાનો છે. કોઈને જવાબ ના દે. પણ કાંક સમાજના કંઈક એવા જોશીડા પડ્યા હોય અને એ જોશીડાએ આ લાઈન પકડી હોય.
અને એ તઈને જણીએને માંડવાના નેજવામાં લાયા અને જોશીએ પાટ નાખ્યો. પાટ કેવો નાખ્યો તો કુણસો કુણસો. તેથી જોશીડાન બોલે કે તમે મને નહીં ઓળખી શકો, મારા માંડવામાં ચોરી થઈ છે.
એ મારા મોઢવામાં ચોરી થઈ છે, હું મેલડી બોલું. એ વિષ્ણુભાઈ કોક પાકીટ હંબારે, કોક ખીચો હંબારે, કોક ઓગળિયો હંબારે. એ દેવી બોલી કે મારા મોઢવામાં બહુ મોટી ચોરી થઈ છે.
તે વખતે ગોવામાં કીધું ત્યારે માતાઓ બોલી હતી તઈને અંદરથી કે ચોરી થઈ મારા માંડવામાં, ચોરી થઈ છે. તેથી વસ્તી તપાસવા મારી ખીચા, તપાસવા મારી ઓંગળીઓ, તપાસવા મર્યા પાકીટો, પણ કોઈની ચોરી તો નથી થઈ. પઢિયાર બોલે કે માં અહીં તો કોઈની ચોરી થઈ નહીં, પણ તું જે કે હાચું માં, અમે ના નહીં પાડતા. ચોરી થઈશ તો કેવી? માં બોલે કે ચોરી થઈ એ કહું, ચોરી હોના રૂપિયાની નહીં તો ક્યાં તઈને જણીએ ધૂણે ને.
એ દેવી પૂજક ના કાપડા ચોરી કરેલા છે. એ કોઈની નીતિનું લેવું નહીં, કોઈની નીતિનું હું ચોરી કરવું નહીં લ્યા. એ ચોરી કરી પણ ભલે કરી, પણ એ ચોરી થવા વાળો મને ગાર બોલીને જ્યો. એ મને દેવીને ઓખે ઓધરી કીધી છે, મને દેવીને ઓખે ઓધરી કીધી છે. મોતિયા લખાવાનો વારો આયો રે, મોતિયા લખાવાનો વારો આયો રે.
હીરે ગોથેલ મારો હારલો રે,
હીરે ગોથેલો મારો
હારલો રે.
હવે કરો હું, ચોરી તો થઈ છે, કપડાની ચોરી થઈ છે. માતા બોલી કે જે દેવી પૂજકના કપડા ચોરી કરે ને એને પેલા લાવો આંગરી, અને જો કદાચ એ મોઢવા આવે અને આ તઈને જનીએ એમ કે અમે તારા ચોર, અમે તારા ચોર, અમે તારા ચોર, આવું ત્રણ વાર કે ને ત્યારે હું દેવી હમણાં ખોરિયામાંથી જઈશ, લકન નહીં જાઉં.
વજીરને બોલાયા, નારિયા મોકલિયા, દેવી પૂજકને ખોરવા જા. એ મારી સભા વાળો,
ઘોડા હાક્યા ને
ઘોડા ધોળાયા, દેવી પૂજક ના સાપરે જ્યાં મારી ના.
તેથી દેવી પૂજકના સાપરે જ્યાં દેવી પૂજકને કગરી વાસ્તે ગાતે દેવી પૂજકને માંડવે લાયા અને માંડવે ઉભા રહ્યા ભાઈ. અને એ દેવી પૂજકના પગમાં પડીને જેને ત્રણ 9 કાપર 10 કાપર ચોરી કર્યા હતા ને, એ તૈનીએ જને શું કીધું ખબર હે?
એ દેવી પૂજક,
અમે તારા ચોર, અમે તારા ચોર, અમે તારા ચોર. ત્યારે દેવી અહીંયાથી નીકળી અને દેવી પૂજકનું ખોરિયું તો ઠીક છે, પણ જ્યાં ભુવા બેઠો હતો ને એ ભુવાના ખોરિયામાં બેઠીને તેથી માતા ભુવાના ખોરિયામાં બેહીને હું બોલી કે કાપડ તો ચોરી કર્યા ભલે કર્યા, પણ આ દેવી પૂજક છે, ગરીબ રહ્યો છે, એના શેડે એક હોનાનો ટકો બાંધો. હવે એવામાં હોનાનો ટકો યાર એટલે બહુ કિંમત વાળો કહેવાય ભાઈ. અત્યારે તો ઠીક છે 70-80 એ મળી જાય અત્યારે, પણ એવામાં તો ભાઈ ટકાની કિંમત હતી ભાઈ, 3000 હતું, 25 હતું, પણ એટલે જ.